જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જાણીશું કે શું તમને ખબર છે ધરતી પર પહેલી આત્મહત્યા કોણે કરી હતી? જો આ વિષયની માહિતી કોઈને વધારે હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. મહાભારતનું એક પાત્ર છે યુયુત્સ, જે એક કૌરવ હતા. તેમણે પાંડવો તરફથી ધર્મ માટે યુદ્ધ લડ્યું હતું, પરંતુ જ્યારે પાંડવો યુદ્ધ જીતીને હસ્તિનાપુર આવ્યા ત્યારે યુયુત્સની મા ગાંધારીએ તેને મેણું માર્યું કે તેણે જ તેના ભાઈઓને મારી નાખ્યા છે. આ વાતનું યુયુત્સને બહુ જ ખોટું લાગ્યું અને તેણે આત્મહત્યા કરી લીધી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે યુયુત્સને એ ક્યારેય માફ નહીં કરે અને તેને ક્યારેય મોક્ષ નહીં મળે, ભલે તેણે ધર્મ પ્રત્યે યુદ્ધ કર્યું છે. ભગવાન પાસે બધી ભૂલની માફી છે, એટલા માટે ક્યારેય આત્મહત્યા ન કરવી જોઈએ. આવી વધુને વધુ પૌરાણિક માહિતી માટે આજે જ ધર્મદર્પિતને લાઇક, શેર અને